આજે બનાવશું કાચી કેરીની ચટણી. તેના માટે કાચી કેરી, લસણ, ધાણાભાજી, મરચાં અને આદું લીધું છે. મિક્સર જારમાં કેરીના કટકા, મરચાં, લસણ, આદું, ધાણાભાજી, સ્વાદ પ્રમાણે મીઠું અને ખટાશને બેલેન્સ કરવા ખાંડ નાખી તેને ક્રશ કરી લેશું. ચટણી રેડી થઈ ગઈ છે. તેને તમે રોટલા, રોટલી, ભાખરી, પરોઠા ગમે તેની સાથે સર્વ કરી શકો છો.